દઉં. જોઈ લો.
કોઈ નહીં.
કમ્પ્લીટ પાકું પાકું નીકળ્યું. હા. તો સવાર સવારના જય ચેહરમાં આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે કોમ કરવાનું છે કે બદામનું ડાળું ભરી ગયું હતું, તે બદામ આખી બધી ગરી જી, તો વેણી લાવ્યો હો જયવીર. તો એને આપણે બદામના ગોળા કાઢી આલીએ. તો જયવીર આ બાજુ વેણા હ, જોઈ લો. જે વેણીને લાવે બાર, હું તને અને થોડીથી બદામના ગોળા કાઢી આલો અને થોડી પણ લાવી દીધી આપણે. અને ઓય ઉપા ઉપા એને બદામના ગોળા કાઢી આલીએ. જલ્દી એડો કરો, એને જબર ભાવી. તને જબર ભાવી ને જયવીર? હા, મસ્ત ભાવી ને? હે, બધા ખાઈ જાય ને તું? રાજી રાજી થઈ જાય. હા, બદામ પાડીને તો એના આ બદામે પાવે છે અને પેલી બદામ આવે ને વીઆઈપી બદામ, ઈ એ પાવે નહીં. અને કિશન ને પાવતી ને આરી બદામ?
બાય બાય કિશન.
કિશન ભાવે છે. તો બધી બદામ ભર લે અને પછી બહાર લઈને હેડ, એટલે હું તને બદામ ફોડી આલું. લઈ લોડો બહાર, બહાર લઈને પેણ પાડી પોરે હું તને ફોડી આલું, બરોબર? આપણે બદામના દોણા કાઢી નાખ્યા અને બધી બદામ સાફ કરી નાખી. જોઈ લો, ફૂલેલા બદામના દોણા પડે. તો જયવીર જશે નાવા હવે, તો આપણે નહીં લઈએ અને પછી જયવીર આવી ખાઈ લે. તો આપણે નહીં ધોઈને આવી ગયા ને આ બાજુ જયવીરે નહીં ધોઈને આવી ગયો હો. જયવીર, નહીં ધોઈને શું ખાવા આવ્યા તું? શું ખાવાનું તાર? હા, બદામ ખાવાની? તો પેલી બદામ પડી લઈ આવો થોડું અને મારા જોડે આવો થોડું. ચેવી છે? મજા આવી ગઈ? વાવ કેજી, વાવ બોલ. અને એક ખોડો બદામ ખોડો તમે ખા હેડ. કામ વિડીયો લો હેડ. ખા હેડ, બદામ ખા.
આયે ખાનાય.
હા, બદામ ખા. સો ખાણ આવતી ચોખી કરીને ખા પા ચોખલે હે યાર.
આયુ.
ગારામ તો અરે પગ મિલતા જ નહીં. કિશુ પાવે ને તો ગારામાં પગ મેલ દે ફટાફટ. કેટલી બધી સી પાહી. જલ્દી ખા હેડ, વિડીયો બનાવ તારો. અને કે જેવો ઓમ કરો યા, ઓમ કર, ફેરથી કરો, ઓગળી કર, ઓગળી કર હેડ. માં ઈક નહીં, ઓમ કર.
તો હવે મારે રિઝ્યુમ બનાવવું હા, એટલા માટે હું કાગળે તૈયાર કરું અને પછી રિઝ્યુમ બનાવીને આપણે કેમેરો સ્ટાર્ટ કરીએ. તો આપણે નોકરી ઉપરથી તરબૂચ લાયા હતા બગીચામાંથી, એ ખાવા માટે જયવીરભાઈ આવી ગયા, રેડી થઈ જાય અને કાપી દીધું હ. અને કેવું નીકળ્યું છે એ તમને હું બતાવી દઉં, જોઈ લો.
કોઈ નહીં.
કમ્પ્લીટ પાકું પાકું નીકળ્યું હ. અને જયવીર તાર ખાવાનું હ?
કોઈ નહીં.
હા હા. તો આ બાજુ કિશુભા પણ રેડી થઈ ગયા છે ખાવા માટે. હા કિશુ, કિશુને ફ્રેક્ચર થયું હતું તે મટી ગયું હ, એટલે દોડવા માંડે. જુઓ, અરે તો રે અમા તો રે અમાય પારો નાખવા મારવું પડશે. ટોકો લાવડો, ટોકો લાવડો, ટોકો લાવડો અમા. તો આપણે કિશુભાને લેતા આવીએ અને જયવીરને તરબૂચ કાપીને ખવડાવીએ. તો આપણે નદીમાં આવતા રહ્યા, નદીમાં પાણી જોવા આવ્યા. કાલ કે નોકરી જવા એવું થયું છે કે નહીં થયું, એ માટે ઓછું થયું હોય ને તો જવાનું થાય, એ માટે આપણે નદીમાં ચેક કરવા આવ્યા. પાણી ઓછું થઈ ગયું અને નદીમાં માછલા જેવા ખુદ એ તમને બતાવું. બધું પાણી ભરેલું છે, ઓછું થઈ ગયું. તો પાણી ઓછું થઈ ગયું, જાય એવું થઈ ગયું, તો આપણે હવે નીકળી કહેવાય. અને આ બાજુ બાઈક આવે તમને બતાવી દઉં, જુઓ. તો આપણે નદીમાં આવી જતા ના ભાઈ આવ્યો છે મચ્છી લેવા માટે, એટલે કે એને હોજમાં નાખવા.
વોજમાં ના શેવાળ ને પૂરા ના થઈ.
હા, એના માટે તો આ મચ્છી પકડી છે, એક મોટી છે અને નાની, તો પૂરા પૂરા રહી નહીં. અને ઉલડી જબરજસ્ત. અમે બે જણા ફરવા આવ્યા હતા અને આ ભાઈએ માછલા કાઢ્યા લે મને. ના, એક બે મેં પકડે તો ના પાડે, કેમ કે આપણે પકડીએ તો જબરજસ્ત માછલા ઉલડી. અને ઘરે વચમાં નાખશું એ પણ પ્રૂફ તમને બતાવશું. આટલી પેલી જાજે.
સ્કોર્પિયો નહીં, નવા મોડલની સ્કોર્પિયો. તો હવે આપણે ઘરે જવું હ, ઘરે જઈને પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ. ઘરે માછલા નાખી દઈએ, વજમાં નાખી દઈએ.